આટલો કેટલો ભારે છે મારો બેટો. હવે આ દાડિયા કામ કરતા હોય તો સારું. દાડિયા તો કામ કરે છે હો મારા બેટા. આ રેઢા દાડિયામાં કામે હરખું શું કરતા હોય, થાકી જો છો હવે તો ખાટલો ઢાળીને બેહવું જો. બીડી બીડી નથી લાવી બોલો. એટલે ભમા, એ ભમા,
ઓ કાકા,
એટલે અહીંયા આવ, અહીંયા આવ.
હું કામ પડ્યું છે?
એટલે આ વાડીએ દાડિયા ખેતરમાં છે ને તું ક્યાં આટા મારશો?
હું આમ હતો ઓલા શેઢે બેઠો તો દાડી એમ ધ્યાન રાખી.
હવે તે તો હવે આમના ભૂખ લાગ્યો હો આટા મારી મારીને. એટલે ગામમાં બીડી ભૂલાઈ ગઈ છે છોકરા.
તો હવે કેમ કશું?
હવે તારી પાસે માવો બાવો પીડ્યો છે?
આવો તો કઈ પડ્યો નથી.
હવે તું ખોટી નો થામા, તારી મને બધી ખબર છે ભાઈ.
મને થોડી ખબર,
હવે તું સાનો સાનો માવા ખાશો મને ખબર છે ને, પાછો ઓલી વેવલી નો થાશો.
મારી પાસે માવો જ નથી, પણ શું કરવું
હવે લાઈવ બટા લાઈવ એમ કરીમાં બે ટુકડા દે. હું આજ બીડી ભૂલી ગયો ને ઉતાવળે આવ્યો, દાડિયા ખેતરમાં કામ કરતા હતા.
મારે? હવે માવો તો છે ને, શું કર્યું?
લાઈવ લાઈવ બટા એમ ન કરાય ને માવો કાઢ. તું તારે આપણે કાકો દીકરો થોડો થોડો લઈ, તું તારે ઘેર હું નહીં કહું, તું આવા ગાંડા કાઢમાં.
હોવો જોઈએ ને, ખિસ્સામાં જ નહીં. એમ ન પણ હોવો જોઈએ ને, ક્યાંય માવો જ નથી.
એટલે તું એમને એમ નહીં સમજ કે મારે નાખવા પડી છે બે ઉહડી નાગડી.
જો માવો જ ભૂલાઈ ગયો, મારી દે લ્યો.
એટલે માવો કાઢશો કે નથી કાઢતો?
હા,
હે કાકા રે મસ્કરી કરશો તું?
એટલે માવો છે નહીં, કેમ મને કાને દેવો?
હવે લાઈવ ની બટા, હવે તે તો બહુ નખરા કર્યા. હવે લાય લાય માવો લાય, બે ટુકડા ખાય. લાય લાય આપણે થોડો થોડો બે ખાઈ લે. લાઈવ નહીં ભાઈ દીકરા, માવો લાઈવ ની બટા. તે તો હવે બહુ કર્યો મને ખોટી રેસ લાઈમાં.
છે નહીં, કેમ કરશું
માવો લાય, માવો લાઈવ ની, માવો લાઈવ ની ખબર નથી પડતી. હે તું ઊભો થઈને ગંજવા જો, ઊભો થા નકર આગળ બીડી મૂકી દે આગળ, તારી ત્યાં ભલી થાય.
હવે? મને એટલે મને કે
તું લાઈવ ની,
આમાં આ અડજ્યો છે. હલે કાકા, મારો કાકો અડજ્યો છે.
મને તારી ખબર જ હોય. આ છોકરા હારા આવેડાના ડાટા કાઢે હોય ક્યાં પણ કઈ હક નથી.
એટલો ખાવ ત્યાં પછી હું આગળ ગામમાં જાય ને તો બીડ.
લે કાકો દીકરો બે ખાઈ, મારે એકલા ને ખાવો નથી. લે ખા ખા.
હા, આ કાકા એ પણ માના ભટકાણા છે ને, મારા કાકા
તે એમ કઉ છું બેટા, દાડીને પાણી પાણી પાયું કે નથી પાયું?
એને ચા પાણી હોય ને પાય હું
એ મારા બેટા આમ અડધા ગયા હતા અને અડધા આમ આમ આટા મારે છે. તું ધ્યાન રાખજે. સીણા બીણા હવે આપણે લેવાની તૈયારી થઈ ગઈ છે.
ચણ્યા તો એ હવે પાક ઉપર આવવા મીણા છે.
હા એટલે દાડિયાને વેં રહેવું, સીણા બીણા બહુ ખેરે બેરે નહીં. અને તે બેટા હવે આપણે છે ને દાડિયા હવે કાંટો મારી.
હા, નજર તો મારી થોડીક.
હા તે મારી બીજું શું. એ ભગવાન,
હવે દાડિયા
બધા દાડિયા શું કરે?
એ બધા દાડિયા અહીંયા જ કામ કરતા લાગે.
દાડિયા તો કરે છે કામ, પણ હવે ને બધા ઊભા ને બેઠા ને એવું કામ કરે છે બધા.
ચારે બાજુ ખરા.
તને આ ઝૂંપડાનું કીધું નું કહું છું, એ ઝૂંપડું સારું નથી કરતો તું.
અરે કાકા, એ થઈ જશે.
કે દી સારું થઈ જાય. આમાં જોતો દીપડા ને કૂતરા ને મીંદડા ને ભૂંજરા ને કેટલું પડ્યું રહે છે. આમાં મારે રાત કેમ રહેવી તને ખબર ના પડતી?
અરે અરે મારા કાકા, હું કામ દાડિયામાં હે આટા માર.
હે, તારે નીકળી ભીખ જ માગી છે. મને તું ઝૂંપડું સારું કરી દે, આમાં કઈક રાત રહેવાય એવું કરી દે.
આ ધાન થાય ત્યાં થઈ જ જાય પછી કાંઈ.
હા તે ઝૂંપડું સારું કરી દેજે, મારે છે ને રાતે દોડવું પડે ખોટું.
અરે આજ તો એના તાલપત્રી લાઈન બાંધી દો બધી.
હા જોતો કેવડા કેવડા ખાલા પડી ગયા, આમાં પવન નથી રહેતો. જોતો આ કેવડા કેવડા કૂતરા ને મીંદડા ને જોતો આ કૂતરા હેઠા બધા સાટે ને જોતો કેવું કરે છે. આ મારે કેમ રહેવું આમાં?
એટલે આમાં કાલ
તને હક ઓઢિયા ખબર જ ના પડતી. હાવ હાવ.
બધું હા ધાન થાય ત્યાં કરી દેવું છે.
હવે મારે તો હવે આ છોકરો આ ભત્રીજો હારો કઈ લેવાનું નથી, આને મારવા વાંકે બગડે છે આ. હવે આ ક્યાં આને લઈ જાવો મારે તો.
એટલે આ મારો બેટો આ ભાભો હૂતો છે તે જે શેણામાં મને દોડાયો હતો ને, આજ એને હળિયું કરવાનું છે. આજ હળિયું કરી કરીને જગાડીને ભાગી જવાનું છે.
બેટો ભાભો
તો છે, આજ એને સળો તો કરવા જ પડશે.
Oh no!
એટલે હારું આ કોણ છે? એટલે આ હારા પક્ષીડા હક નથી લેવા દેતા હો.
Oh no!
એટલે હારું આ હું ખેતરમાં હક પડી ગયું છે. ખેતરમાં બહુ મસરા છે. એટલે આ મસરા એ તો જગ્યા હોવા.
એટલે મારા બેટો ભાભો જાગતો નથી, આનું કાંઈક કરવું જોઈએ હારીને આનું.
હેરાન કરે છે આ પકડે હારી કરતો લીમડે બાંધી દેવો તો મારો બેટો મને પછાડીને વયો ગયો. આ છોકરો કોનો છોકરો છે દેખાતો જ નથી. હેરાન કરી દીધો આજ તો મને. હો પણ આવે એટલે તારી ખેર નથી. આ તું ખેતરમાં ગઈ એટલે તારો વારો પાડી દઉં. ટાંટિયા ફેરવી નાખું તારા, બે ગળામાં પહેરાવી દઉં તારા ટાંટિયા. આવવા દે તું આજ. હા હા, પછાડી દીધો હારો. શું કરવું આનું? આ હારા છોકરા કેવા છે ને કઈ હળ ને હુજતી હવે.
એ ધુડા કેમ છે?
આ તને એલા ખબર ના પડતી હે? તારા બાપા હારે નો ધૂળો ધૂળો કે ધૂળા દાદા બોલ, દાદા બોલાય દાદા. આ હારા ગામને છોકરા બધા હવે હાવ રખડું થઈ ગયા, બોલવામાં કઈ ભાન જ ન રાખતા.
હશે ધુડા ધુડા હશે ધુડા દાદા જવા દો ને હવે.
તને ખબર ન પડતી હે? તારા બાપા હારે નો તું ધૂળો ધૂળો કે
હશે જવા દો ને ધુડા દાદા, મોજ મસ્તી તો હાલ્યા કરે હવે.
ક્યાં તું નીકળ્યો છો આ બાજુ?
આ તો મને એમ કે આમ આટો મારતો લે, મેં કીધું ધુડા દાદા પાસે એક આટો મારી આવું, કેદુનો મોકો નતો રહ્યો.
એટલે હમણાં કોકનો છોકરો આવ્યો છો ને, હારો ખાટલો હેઠો પાડીને વયો ગયો.
હા
બોલો,
તમારો
મારો ખાટલો હેઠો પડ્યો ને મારી માથે ખાટલો ને એ આમ ભાગી ગયો હારો ઢોળ્યો પણ મંબાનો નહીં, નકર
હોય ને ક્યાં ગયો એ? પણ હું એ બાજુ ત્યાં મને ફોન ન કરે
ફોન હું કરે વાહે ચો પણ મારો બેટો દોડવા જ મીણ્યો. લાકડી લાકડી મારવાનો હતો, નો પકડાણો.
પકડાઈ ગયો તો એટલે મને ફોન કર્યો તો હું પકડીને લેતો હોય તો.
હા પકડાઈ ગયો તો અરે બે ટાંટિયા ગળામાં નાખીને ઘા કરી દે હું તો એવો મારી દે.
હે
હા
આમ જો
તે તો કઈ બીડી બીડી લાવ્યો છો ભાઈ?
બીડી મારી પાસે થોડી, હું થોડો બીડી પીવું છું.
તો માવો બાવો રાખશો
આવું હોય છે
એની બનાવીને આપણે થોડો થોડો ખાઈ બે.
ખાઈ નાખવી બીજું.
તે ખેતરમાં દાડિયા હતા ને મારો ઓલો ભત્રીજા ને તો તને ખબર ભાઈ, અમાની તો વાત કરીમાં હારો કેવો નીકળ્યો, મને તો કઈ હળ ઉઠતી નથી.
હા હા ઓલા ભમો
ખેતરમાં દાડિયા છે, આ ઝૂંપડી કીધું ની મારે વિખાઈ ગઈ છે.
આ જો હા વિખાઈ ગયો.
આમાં કૂતરા ને દીપડા ને બધું આટા મારે મારે ભાઈ કેમ આમાં રાત કાઢવી એમ ભાઈ.
સાચી વાત છે.
હવે તું એને ક્યાંક એને જરીક સમજાવ્યું ને તો એને કે ભાઈ તાર કાકાની ઝૂંપડી હારી કરી દે તો આમાં હું રાતે રહી શકું હેરખું, સમજો ભાઈ તું.
હા હા કહી દઉં, મારી ભેળો થાય એટલે ભેળો થવા દો એને મારી.
એટલે એવું છે, એ હારો કોને સંગત ફેર થઈ ગયો, કા જુગાર રમવા આવ્યો છે ને કા હારો બેલ બોટે રમવા આવ્યો છે.
હા
ખેતરમાં દાડિયા રેઢા છે. હવે મારે શું કરવું? એક પા ઘઉં લેવા છે, એક પા શીણાનું કામ હાલે છે, ને તું એને ભાઈ કઈ સમજાવ્યું ને તો સારું. હવે
હા તે હાલ કે ભેળો થવા દો. એવું લાગે તમ તો હું થોડીક એવું લાગે તો હું એને સર્વિસ થોડીક આપી દઈ.
નકર આવી રીતે તો અમારે અરે સર્વિસ તું તારે દઈ દે, હું તને ઠપકો નહીં દઉં, બસ રખડે જ છે એને કે.
હમણાં હમણાં કામ નથી કરતો ને રખડા, મને ખબર છે રખડા કરે નકરો.
ને મારો બેટો નીકળે માવા જ ગલોફામ ભરાવીને આટા માર.
એ તમારી ભૂલ છે, તમે ખાવા જાઓ પછી એ ખાવાનો જ છે.
એટલે એને ભેને ખીલે બાંધીને મારેલો છે મેં.
હા
હા તો એને બુદ્ધિ ને આવતી હારાને.
એવું છે એમ ને?
તો
હાલ તો મારી ભેળો થવા ગયો.
એને ભાઈ તું જરા શિખામણ દે ને તો સારું, નકર હું તો નાઈ ગયેલો છું આમ.
હા હા છે, વાંધો નહીં.
મોણ કેમ કે મોલમાં કઈ નથી ને કુવામાં પાણી વી ગયું ને એ હારો રખડેલો પણ આ નીકળો રખડે જ છે.
હવે દાડિયાને સા પાવી છે, થોડો કાકો ઓલે ખાટલે હું તો અહીંયા પાયો થોડેક સા પી લે તો કોટામાં આવી ગઈ.
હા અમારો ભમો જો જો તો હારણ કઈ બુદ્ધિ નથી જોતો, જો એ ઊભો જો જો ઊભો કે અમી જાણે આખો ભર એકનું કામ કરીને આવ્યો હોય. હવે અહીંયા સા લાવીની ઠરી જાહે.
લા કાકા હે, તમને આ દાડિયાને સા પાવા ગયો છો, હું રખડું છું?
આ દી ક્યાં આવ્યો? આ દી ક્યાં આવ્યો ને તું સા અત્યારે લાવ્યો તને ખબર ના પડતી?
આમ ક્યાં આપણું ખેતર, દાડિયાને સા વાર તો લાગે ને.
લાવ લાવ હવે સા લાવ. આ જવાન કારૂ નો અહીંયા આવીને બેઠો ને તું હારો
આ કાકો મારો આમ જ કરે કરણભાઈ, મારે શું કરવું હવે?
હા, એ કારુના ધૂળા દાદા મને કહે છે કે આ અમો નકરો રખડ્યા કરે, હાવ રખડું થઈ ગયો છે એમ, કાંઈ કામ જ નથી કરતો એ કે.
શું કે છે ભાઈ? લા ભાઈ, આ મારો કાકાને ખાટલે બેઠા બેઠા કઈ કામ નથી, બસ એ જ છે.
હવે સાતો આય પા ઠરી જાહે.
વાતુડી ના હવે સા લાવ તો નકર આગળી તને હવે બટ્ટી નો કરી દે.
આ બે હાલો તું ભાઈ ક્યારે આવ્યો? હું મારા કાકા હાટું મેં કીધું સાપ આવ્યો.
અરે હું આવ્યો એને અડધી કલાક થઈ ગઈ હવે.
હારો હવે સા જોહણ વાલી આ ઠરી જાહે ડોહી તારી.
હવે આ લ્યો બે પીવો લ્યો.
આમાં સા બા કઈક નાખ બસ લે બા જવાન ને દે થોડી.
આ મારા કાકાને સા અહીંયા તો એક હાલે જ નહીં, 5 મિનિટે ન હાલે કાકા.
આને એલા ભાઈ સમજાવીને થઈ ગયો પણ કોઈ વાતમાં ધ્યાન નથી દેતો. હવે આને મારે ચા મૂકવા જાવો. હવે સા તો પી લીધી ભાઈ, તું માવો સોળી સોળીને ભૂવો કરી નાખી. લાઈવ ની ભાઈ માવો લાઈવ ની હવે.
હા લેના બની જ ગયો છે જો.
હા લાવ લાવ માવો ખાઈ.
અરે કરણ, તું મારા કાકાને લેશન વાળા કરી દેતો, એ બીડીયું તો પેન પેન આતડ્યા પાડે છે એ નકરા.
હવે તું સાની મુની નો હેઠો બેહી જા, નકર હું હમણાં તારો કાન ફળો હોજવાડી દે ને.
મારે તો આ ભાઈ એ તમારે એક લેશન રખાય કે બબ્બે લેશન થોડાક રખાય?
પણ લેશન હવે તારે આગળ કહું તારી ભલી થાય, મારી બીડી પીડી રી ઘેરે.
બીડી પડે આગળ ગયું
તો
તારે ખાવો છે કે ઈ કે
બે કટકા મારા કાકા ખાધો, મારે ખાવો પડે.
એને માવો નથી દેવો. જાવ ત્યાં ઝૂંપડી હરકી ની કરે ને મારી ત્યાં એને ખાવાનું નહીં ને માવો નહીં, કાંઈ નથી દેવું.
કાંઈ નહીં, હું એને હાંચે હાંચે કરાવી નાખી કામ ને.
હારો
લે માવો ખાઈ લે આયા.
હા હારો રખડું થઈ ગયો આ તો. આ છોકરો તો બગડતો જાય દાડે દી. હવે
હવે હું કઉ છું તને, હવે આ ઝૂંપડું અરે ક્યારે સારું કરવાનું છે?
હું
આ ઝૂંપડું તને કીધું, આ સમજાતું નથી કે તને?
આમ છે તો કાંઈ હાલે જ હોય.
પેલા હું આમ જોવા મારે કામ હોય બરાબર છે, નવરો પડો તો હું ઝૂંપડો સારું કરી દઉં ને.
આ અઠવાડિયા તો મને કહે છે કે આ ઝૂંપડું નથી સારું કરતો, ઝૂંપડું નથી સારું કરતો. આ ક્યાં રખડા કરશો, રખડા કરશો તે આ ઝૂંપડું સારું કરે.
દે દે હજી દે એક દે, મારી હેઠેથી દે દે હજી દે તું. હારો હારો સમજતો જ ને.
તારે બજારમાં રહેવું કેમ?
હું તાલપત્રી વાળા પાસે ગયો તો, પણ તાલપત્રી વાળો મને ગામમાં જડતો જ નથી, મારે શું કરવું?
અલા તાલપત્રી નો જડત કઈ નહીં, આમાં એક કાલિયાનું પરબ બરબ માથે નાખીને કરી નાખાય.
એ તો મારે વાઢવી વાઢવી છે, આગળ વાઢીને એના ચારે બાજુ છે ને કુવા લાવીને બાંધી દઉં.
હા ઈ તું ફટાફટ કર.
એ તો હવે આજ હાન થાય તો મારે કરણ કરી જ દેવાનું છે.
હા હાન થઈ જાય, કમ્પ્લીટ કરી દેજે.
એને નકરા કોસળા ખવડાવે લાગે, મારે શું કરવું છે?
હા તે એટલે જ મને કે આ હમણું કઈ કરતો નથી.
એને સર્વિસ દે ભાઈ, સર્વિસ દે, નકર હારો બગડતો જાય છે.
અને હવે કઈ કામમાં ધ્યાન દે. હવે તું ત્યાં પરણાય લેખો છો.
હા, મારો કાકો ક્યાં કાંઈ ખાવા દે એમ છે મારે.
આનું હાર આનંદ કરીને હું કરું? ઓલી બાયડી ભૂખી મરી જાય, પાછી વહી જાય, મારે હું ચા પૌણાવા જાવ?
હવે એ ધંધે લાગી જા.
હે હાંડિયાને મીઠું દે છો.
હવે લાગી જાય ધંધે. હવે જો કામ ન કરે તો મને બોલાવજે.
મારી ઝૂંપડી હરખી નહીં કરે ત્યાં જઈને ઘેર કરવા દેવા નથી.
હા હવે આજ કઈ જવા દો.
હા
હવે કામ ન કરે તો મને પાછો બોલાવજે.
જો તારા કહેવાથી જવા દો હો ભાઈ, બાકી હવે કામ નહીં કરે ને તો એને ઠામ લેવાનું.
હા વાંધો નહીં. આમ જો તારા લીધે મારે કેટલું સાંભળવું પડે છે.
આ હાન થાય ને કરણભાઈ થઈ જાય પછી કાંઈ ઝૂંપડી આગળ હું બારણા કડક વાઢીને બનાવી દઉં ટનાટન ઝૂંપડી એની.
હા બસ કરે પાકું. હા
બસ મારે ઝૂંપડી જોઈ, બસ બીજું કઈ નહીં.
વાહ, આ તો
રેડી પાકું.
પાકું પાકું હો ભાઈ, પાકું.
હાલો હા હાન તૈયાર કરી દેજે.
આ હાન થાય ને ઝૂંપડી થઈ જાય ને તો કાકા આ તારી ઝૂંપડી મારે બનાવી દે. લે હું કડક આગળ કાકા વાઢી આવું છું, બરાબર છે?
હા
કડક વાઢીને તમારી ઝૂંપડી આ હાન થાય ને ત્યાં હા.
ઉભો રે, ઉભો રે, પેલા ઉભો રે. કેટલા વાગ્યા? 100 વાગ્યા. દી પેલા ઘર ભેગી નો થાય છે, ભેહું બેહું ધોવાનું બાકી છે.
અરે અંધારું ન થવા દો, સૂર્યને ન હાથમાં.
નકર તને છે ને તારા પીછડા પાડી દે ઘેરે આવી તોય.
કાંઈ
ના ઝૂંપડી આ તારી આગળી કોઈ ડોહીને હમી કર.
આગળ રોજ આવું છું, કડક વાઢીને લાવું.
હા તે હારો પેલા ઘેર ગુડાજે.
થોડા હું જાઉં હવે.
જાવું છે બેટા?
હા
એ હારું ને પાછો આવજે ને માવો બાવો લાવજે હો.
હા વાંધો નહીં.
બહુ દીકરો ડાયો જા લે. હવે મારા બેટા બધા ઘેર વ્યા ગયા છે ને હવે હું જાઉં. હવે હાલની હું આટો મારી આવું વળી. હા હા દાડિયા તો હારા.